નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh. એઆઈના આ એક ખાસ વાર્તા અને આ વાર્તા માટે જે ક્રમશઃ ચિત્રોની જરૂર પડે એ રચવાના આ વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, આપણે આ વિડીયોની અંદર કોઈ એક વાર્તાનો ટોપિક પસંદ કરીશું અને એઆઈની મદદથી વાર્તા જનરેટ કરીશું અને પછી આ વાર્તામાં જે ક્રમશઃ એટલે કે જે સિક્વેન્શિયલ જે પિક્ચર્સની જરૂર પડશે, જે ક્રમશઃ ચિત્રોની જરૂર પડશે એ કેવી રીતે રચી શકાય તેની પણ સમજ મેળવીશું. આ માટે સૌથી પહેલાં હું ગૂગલ સર્ચ બાર ઓપન કરીશ અને એમાં હું ચેટ જીપીટી જે છે એને ઓપન કરીશ. ચેટ જીપીટી, તમે આ સિવાય પણ કોઈપણ એઆઈની મદદ લઈ શકો છો. હવે હું વાર્તાનો કોઈ એક ટાઇટલ પસંદ કરું છું અને જે વાર્તા જે છે હું નમૂનારૂપ લઈશ અને ખૂબ જ ટૂંકી લઈશ. તમે મોટી વાર્તા પણ લઈ શકો છો. તો હું વાર્તા લઉં છું સસલું અને કાચબો. સસલું અને કાચબો વાર્તા પસંદ કરું છું મિત્રો. સસલું અને કાચબાની ગુજરાતી ભાષામાં સરળ અને ટૂંકી વાર્તા રચો અથવા તો બનાવો. ચલો, હવે હું એન્ટર કરું છું. અહીંયા આગળ વાર્તા બની ગઈ છે મિત્રો. વાર્તાનું ટાઇટલ છે સસલું અને કાચબો અને અહીંયા આગળ મોરલ સાથે વાર્તા આવી ગઈ છે. હવે સવાલ એ છે કે વાર્તા તો બની ગઈ, તો એના માટે જે ક્રમશઃ ચિત્રો જોઈએ એ કેવી રીતે તૈયાર કરીશું અને કયા ટૂલની મદદથી કરીશું તો આપણને વધુ સારી પસંદગી મળશે. તો હું લખીશ અહીંયા આગળ હવે આ વાર્તા માટે આ વાર્તા માટે માની લો કે મારે આ વાર્તા માટે પાંચ ચિત્રોની જરૂર છે અથવા તો દસ ચિત્રોની જરૂર છે. હું નમૂનારૂપ હોય પાંચ જ લઈશ. પાંચ ચિત્રો રચવા માટે પાંચ ચિત્રો રચવા માટેના અંગ્રેજી ભાષામાં પ્રોમ્પ્ટ બનાવી આપો. મેં એવું લખ્યું છે કે આ જે વાર્તા મેં લખી છે એના માટે મને પાંચ ચિત્રો આપો. તમે પાંચથી વધારે પણ લઈ શકો છો, જેટલી હું ઝડપથી તમને સમજાવી શકું. પાંચ ચિત્રો રચવા માટેના અંગ્રેજી ભાષામાં પ્રોમ્પ્ટ બનાવી આપો. ચાલો હું પ્રોમ્પ્ટ આપું છું, જોઈએ શું થાય છે. તો મિત્રો અહીંયા આગળ જુઓ, સીન વન એટલે કે પહેલું ચિત્ર, એમાં છે argument between hare and tortoise, એટલે કાચબો અને જે સસલો જે છે એ એકબીજા સાથે સંવાદ કરે છે, આર્ગ્યુમેન્ટ કરે છે. બીજો ચિત્ર જે છે એમાં રેસ શરૂ થાય છે. ત્રીજા ચિત્રમાં સસલું સૂઈ જાય છે. ચોથા ચિત્રમાં એટલે કે ચોથા સીનમાં ટોર્ટોઇઝ જે છે એ રીચિંગ the finish line, એટલે કે વિજયની જે લાઇન છે ત્યાં પહોંચી જાય છે. અને છેલ્લે સસલાને આશ્ચર્ય થાય છે કે ભાઈ આ જે ટોર્ટોઇઝ છે અથવા તો કાચબો છે એ તો જીતી ગયો છે. તો આ રીતના પાંચ સીન ક્રિએટ થાય છે. હવે આ સીન ક્રિએટ ક્યાંથી કરીશું? તો આ સીન ક્રિએટ કરવા માટે હું આ પ્લસ આઇકન છે એની પર પ્રેસ કરું છું. હવે હું આમાં લખવાનો છું Meta A I, M E Meta A I, અને સર્ચ કરવાનો છું. મેટા એઆઈથી તમે પરિચિત છો. હું ક્લિક કરું છું એની પર અને મેટા એઆઈ જે છે એ ઓપન થઈ ગયું છે. હવે મેટા એઆઈનો ફાયદો એ છે કે મિત્રો તમે ગમે તેટલા ચિત્રો રચી શકો છો અને એક પ્રોમ્પ્ટમાં તમને ચાર ઓપ્શન મળશે અને એ ચિત્ર જે છે એ જુદા જુદા ટેક્સચર પ્રમાણે અથવા તો જુદા જુદા મોડમાં પણ તમે ચિત્રને લઈ જઈ શકો છો. ચાલો જોઈએ. હવે હું આને માની લો કે સાઈડ બાય સાઈડ વિન્ડો, આ બાજુ મેં મેટા એઆઈ ઓપન કર્યું છે અને આ બાજુ મેં પ્રોમ્પ્ટ ઓપન કર્યા છે. હવે પ્રોમ્પ્ટની અંદર તમારે શું કરવાનું છે કે અહીંથી આટલું લઈ લેવાનું છે, કોપી કરી લેવાનું છે. પ્રોમ્પ્ટ પછીનો જે ભાગ છે એને કોપી કરી લેવાનો છે. હવે હું કોપી કરીશ અને અહીંયા આગળ પેસ્ટ કરી દેવાનો છે. અને હવે હું જનરેટ કરું છું. ચાલો જોઈએ શું થાય છે. તો મને મેં તમને કહ્યું એ પ્રમાણે જુઓ, ચાર ચિત્રોના ઓપ્શન મળે છે, એટલે કે પહેલો જે ડાયલોગ છે એમાં મને ચાર ચિત્રો મળે છે. હવે અહીંયા આગળ આ બંને આર્ગ્યુમેન્ટ કરે છે, ચર્ચા કરે છે અથવા તો ડિસ્કશન કરે છે, જે કાચબો અને સસલો છે. હવે હું આને મેક્સિમાઇઝ કરું છું. ચાલો, હવે આ જે ચિત્ર જે છે એની અંદર મારે કંઈક ફેરફાર કરવો છે, એટલે કે મારે આની અંદર કાર્ટૂન ઇફેક્ટ આપવી છે. આ જે ચિત્ર જે છે આવા તમને આ જ પસંદ હોય તો તમે એને કોપી પણ કરી શકો છો, અહીંથી તમે ડાઉનલોડ પણ કરી શકો છો. હવે મારે આમાંથી કોઈ એક ચિત્ર હું પસંદ કરી લઉં છું. માની લો કે હું આ ચિત્ર પસંદ કરું છું. આ અને હવે મારે આ જે ચિત્રો જે છે એને કાર્ટૂન ઇફેક્ટ આપવી છે, તો અહીંયા આગળ બધી સ્ટાઇલ છે એની, તો એમાંથી હું કાર્ટૂન પસંદ કરું છું. તમે આમાંથી અનુકૂળ લાગે કોઈ પણ પસંદ કરી શકો છો. હું બધી તમને કરીને બતાવી શકું એમ નથી, એટલે હું કાર્ટૂન પસંદ કરું છું. અને તમે જુઓ, જેવું મેં કાર્ટૂન આપ્યું અહીંયા આગળ જનરેટિંગ થવા માંડ્યું, એટલે કે આ ઇફેક્ટ જે છે એ ફોટો જે છે અથવા તો જે પિક્ચર જે છે કાર્ટૂનાઇઝ થઈ ગયું. જો અહીં સરસ મજાનું કાર્ટૂન બની ગયું છે, જુઓ. હવે આ ચિત્રને તમે કોપી કરીને વાર્તામાં લઈ શકો છો મિત્રો. એટલું જ નહીં, આ જે ચિત્ર છે એને તમે એનિમેટ પણ કરી શકો છો. અહીંયા આગળથી જુઓ, ફ્રી છે, અહીંયા આગળ હું એનિમેટ કરું છું. હવે જો અહીંયા આગળ જે ચિત્ર મેં પસંદ કર્યું છે એ એનિમેટ થઈ રહ્યું છે. અહીંયા આગળ તમે કોપી કરી શકો છો, ડાઉનલોડ કરી શકો છો. અહીંયા આગળ તમારી ઈચ્છા હોય એટલા ચિત્રો જનરેટ કરી શકો છો. તો મિત્રો જો અહીંયા આગળ ચિત્ર સરસ મજાનું એનિમેટ થઈ ગયું છે, બંને વાત કરતા હોય એવું ચિત્ર બની ગયું છે. તો તમે જે તમે વાર્તા બનાવી છે અને એ જે જગ્યાએ એનો ડાયલોગ છે ત્યાં આગળ આ ચિત્રને મૂકી શકો છો. તમે પિક્ટોરિયલ સ્ટોરી પણ બનાવી શકો છો. તો આ પહેલાં ચિત્રની વાત થઈ. હવે હું બેક જાઉં છું. તમે અહીંથી સેવ એસ કરશો તો આ વિડીયો છે એટલે સેવ એઝ વિડીયો થશે. તમે આને કોપી પણ કરી શકો છો. અને માની લો કે તમે ચિત્રમાં જાઓ છો, પિક્ચરમાં, તો અહીંયા આગળ રાઇટ ક્લિક કરશો અને સેવ એઝ ઇમેજ કરશો તો તમે એને ઇમેજને સેવ પણ કરી શકશો. હવે હું આને બંધ કરું છું મિત્રો, અને ફરી હું આ એઆઈનું જે રિપ્લાય ટુ મેટા એઆઈ જે છે સર્ચ બાર એને ઓપન કરી દઉં છું. અને હવે મારે હવે મારે બીજું પિક્ચર જનરેટ કરવું છે. હવે બીજું પિક્ચર જનરેટ કરવામાં પ્રશ્ન શું થઈ શકે છે કે ભાઈ આ જે સીન છે એની સિક્વન્સ જળવાઈ રહેશે, એટલે કે આ જ સસલું કેરેક્ટરમાં આવશે, આ જ ટોર્ટોઇઝ એટલે કે કાચબો એ કેરેક્ટરમાં આવશે. ચાલો હું તમને જનરેટ કરી બતાવું ને પછી વાત કરીએ. મેં મેટા એઆઈ કેમ પસંદ કર્યું છે પછી હું એની વાત કરીશ તમને. હું કોપી કરું છું, અહીંયા પેસ્ટ કરું છું અને હવે અહીંથી હું જનરેટ કરું છું. ચલો આને આપણે મોટું કરી દઈએ. અહીં ચાર ચિત્રો બની રહ્યા છે આ સીન અનુસાર. અહીંયા આગળ મેં આગળના સીન પ્રમાણે તમને ચાર ચિત્રોના ઓપ્શન આપ્યા છે અને આમાંથી તમે કોઈ પણ એક ચિત્ર પસંદ કરી શકો છો. હવે અહીંયા આગળ મેં કાર્ટૂન ઇફેક્ટ આપી હતી. અહીંયા આગળ અહીંયા આગળ જે ઇફેક્ટ આપી હતી એ કાર્ટૂન. હવે હું આમાંથી કોઈ એક ચિત્રને પસંદ કરું છું. માની લો કે હું આ ચિત્રને પસંદ કરું છું આમ, અને હવે હું ફરી પાછી કાર્ટૂન ઇફેક્ટ આપી દઉં છું મિત્રો, કેમ કે મેં પહેલાં કાર્ટૂન ઇફેક્ટ આપી હતી. તમે આમાંથી કોઈ પણ એક ઇફેક્ટ પસંદ કરી શકો છો. પિક્ચર જનરેટ થઈ રહ્યું છે. તો મિત્રો તમે જુઓ કે સેમ સીન પ્રમાણે જ ફરી ચિત્ર જનરેટ થાય છે અને તમે ફરી આને પણ એનિમેટ કરી શકો છો અને પછી આગળના સીન પ્રમાણે ફરી પ્રોમ્પ્ટ આપણે લેવાનો છે.
પછી આગળના સીનનો પ્રોમ્પ્ટ લેવાનો છે, ફરી અહીંયા પેસ્ટ કરવાનો છે. તમને મનપસંદ ચિત્ર જે છે એને મનપસંદ ઇફેક્ટ આપવાની છે, એને ડાઉનલોડ કરી શકો છો. અને આ રીતે સ્ટોરીને અનુરૂપ બધા ચિત્રો તમે ડાઉનલોડ કરી લો, પછી એને ગોઠવી અને એના ડાયલોગ જે છે એ ગોઠવી શકો છો મિત્રો, અને તમે સરસ મજાની જે સ્ટોરી જે છે એ ક્રિએટ કરી શકો છો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરજો અને આવા ક્રિએટિવ તમારા આઈડિયાઝ જોઈતા હોય તો તમે મારી જોડે જોડાઈ શકો છો મિત્રો. હું તમને રોજ એક નવો આઈડિયા આપીશ.